હાંડવો અને ટોસ્ટ આ બંને બહુ જ પોપ્યુલર અને લોકો માટે બહુ જ ફેવરિટ એવી રેસીપી છે અથવા એવા નામ છે. તો ચાલો આજે આપણે એક એવી રેસીપી જોઈશું કે જેમાં બંને છે. Yes, I mean to say handvo toast બનાવીશું અથવા ટોસ્ટેડ હાંડવો બનાવીશું. એક બોલમાં હાફ કપ બેસન, હાફ કપ સૂજી અને 1/4 કપ જેટલો જુવાર અથવા બાજરીનો લોટ લઈશું. એની અંદર 1.5થી 2 ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેરીશું. મિક્સ કરીશું બરાબર. જરૂર પ્રમાણે પાણી ઉમેરી થોડું થીક એવું બેટર બનાવવાનું છે. આ રીતનો જે મિક્સ લોટ લીધો આપણે ત્રણ પ્રકારનો, એ સિવાય તમે હાંડવાનો લોટ કે ઈડલીનો લોટ, ઈદડાનો લોટ, ઢોકળાનો લોટ, એમાંથી પણ આ જ રીતે ટોસ્ટેડ હાંડવો કે ટોસ્ટેડ ઢોકળા પણ બનાવી શકો છો. આપણે નેક્સ્ટ ટાઈમ ટોસ્ટેડ ઢોકળા કેવી રીતે બને એ પણ જોઈશું. એની અંદર 1 ચમચી જેટલું તેલ, મરચાં, આદું અને કોથમીર ઉમેરીશું. ત્યાર પછી વેજીટેબલમાં finely chopped capsicum, finely chopped carrot અને ફાઇનલી ચોપ્ડ કેબેજ એડ કરીશું. કોઈ પણ વેજીટેબલ તમે આમાં એડ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું, હિંગ ઉમેરીશું, થોડી હળદર, થોડું લાલ મરચું, ચીલી ફ્લેક્સ પણ લઈ શકો છો, અજમો. સરસ રીતે એને મિક્સ કરીશું. કન્સિસ્ટન્સી પ્રમાણે થોડું પાણી ઉમેરી મીડિયમ થીક એવું બેટર બનાવવાનું છે. છેલ્લે ફ્રૂટ સોલ્ટ લઈશું અડધી ચમચી જેટલું. હળવે હાથે મિક્સ કરી હવે જે ગેસ ઉપરનું ટોસ્ટર કે ચમચો જેને કહેવામાં આવે છે એ લઈશું. થોડું એક એક ચમચી જેટલું ઓઇલ, હાંડવો છે એટલે આ રીતે તલ તો મૂકીશું જ, અને એની ઉપર આ જે થોડું મીડિયમ થીક એવું બેટર છે એ સ્પ્રેડ કરીશું. થોડું એક એક ચમચી જેટલું ઓઇલ, ફરી એક વખત તલ એની ઉપર સ્પ્રિંકલ કરી લઈશું. ટોસ્ટરને બંધ કરી અને મીડિયમ હીટ ઉપર એને રોસ્ટ થવા દઈશું. બંને બાજુથી ફેરવી અને આ રીતે રોસ્ટ કરી લઈશું. સરસ મજાનો ટોસ્ટેડ હાંડવો રેડી થઈ જશે. સાથે સર્વ કરવા માટે ચટણી બનાવીએ. કોથમીર, ફુદીનો, લીમડો, મરચાં, આદુ, જીરું અને સાથે શેલોટ ઓનિયન, સ્વાદ પ્રમાણે મીઠું, દહીં.
અને આઈસ ક્યુબ્સ ઉમેરી સરસ મજાની ચટણી પ્રિપેર કરીશું. આ લીલી ચટણી સાથે ટોસ્ટેડ હાંડવો ગરમા ગરમ સર્વ કરીશું. એક જ જણ માટે કે બે જ જણ માટે બનાવવાનો હોય અને વધારે ક્વોન્ટિટીમાં ના કરવો હોય, ફટાફટ ઇન્સ્ટન્ટ બ્રેકફાસ્ટમાં સર્વ કરવો હોય તો આ રીતે તમે ટોસ્ટેડ હાંડવો બનાવી શકો છો. તો ચોક્કસથી આવી ઇન્સ્ટન્ટ, ક્વિક પણ ન્યુટ્રિશિયસ એવી રેસિપીઝ જોવા માટે please like, share and subscribe my YouTube channel. Thank you.